વાઘોડિયા રોડ પર આવેલા પરિવાર ચાર રસ્તા પાસે વિમલનાથ રેસિડેન્સીમાં રહેતા અને નિવૃત્ત જીવન ગાળતા ઇન્દ્રવદનભાઈ દોશી અને તેમના પત્ની જ્યોતિબેન દોશીને સંતાનમાં બે પુત્રી છે, જે બંનેના લગ્ન થઈ ગયેલા છે. જે પૈકી એક પુત્રી લંડન ખાતે રહેતી હતી અને બીજી પુત્રી અકોલા ખાતે રહેતી હતી. ત્યારે લંડન ખાતે રહેતી પુત્રીને મળવા માટે ઇન્દ્રવદનભાઈ અને તેમના પત્ની જ્યોતિબેન બંને લંડન જવા માટે છેલ્લા 2 દિવસથી તેઓ તૈયારીઓ કરી રહ્યા હતા, જે માટે તેઓ પાડોશી સાથે ખુશી વ્યક્ત કરતા હતા. ગત રોજ સવારે બંને જણા વડોદરાથી અમદાવાદ એરપોર્ટ ખાતે પહોંચ્યા હતા, જ્યાં એર ઇન્ડિયાની ફ્લાઇટમાં બેઠા હતા અને પ્લેન ક્રેશ થતાં તેમનું પણ મૃત્યુ થયું હોવાની પ્રાથમિક અહેવાલ સાંપડ્યા છે.
શ્રી વિમલનાથ રેસિડેન્સી છે અને મારું નામ મિતેશ ભીખાભાઈ શાહ છે.
શું નામ?
હું એમનો બાજુમાં રહેવાસી છું, 202 નંબરમાં રહું છું.
કોણ રહેતું હતું અહીંયા બાજુમાં અને ક્યાં જતા હતા? શું માહિતી છે તમારી જોડે?
ઇન્દ્રવદન અંકલ છે અને આંટી બે જણા જ રહેતા હતા અહીંયા આગળ, અને તે તેમની છોકરીના ત્યાં લંડન જવા માટે રહેવા માટે જવાના હતા. એ આજ સવારે જ નીકળ્યા હતા.
કોણ કોણ પરિવારમાં છે એમના ઘરમાં?
અને પરિવારમાં બે છોકરી છે, એક અહીંયા આકોલા છે અને એક લંડન છે, અને એ પોતે બે જણા છે જે અહીંયા રહે છે.
ઓકે, શું તમારી જોડે કઈ એમનો સ્વભાવ કેવો હતો? કેટલા વર્ષથી લંડનમાં રહેતા હતા? આ પહેલી વાર ગયા કે પહેલા ગયેલા?
ના, એની પહેલાં પણ જઈને આવે છે.
ઓકે, કેટલા દિવસથી અહીંયા આવ્યા હતા, કંઈ ખબર?
કોણ?
કેટલા દિવસથી અહીંયા વડોદરા આવ્યા હતા લંડનથી?
નહીં, એ પ્રોપર અહીંના જ છે, વડોદરામાં જ રહે છે. એમની દીકરી લંડન રહે છે, એટલે એમના ઘરે ખાલી રહેવા જતા હતા એમ.
ઓકે, એવું નહીં, પહેલા ગયા હતા કે આ પહેલી વાર ગયા?
હા, પહેલાં પણ જઈને આવે છે.
ઓકે, શું હોય એમનો સ્વભાવ કેવો હતો?
સારા છે સ્વભાવે, શાંત અને એકદમ સરળ વ્યક્તિ હતા બંને અને હેલ્પફુલ.
તમને જાણ ક્યારે થઈ આ વસ્તુની?
અમને જાણ હમણાં બપોરે 4 વાગ્યાની આજુબાજુ થઈ.
એમના ફેમિલીને જાણ કરી તમે?
હા, એમના ફેમિલીને અમને અમારા આજુબાજુના લોકોએ પણ તરત જાણ કરી દીધી.